દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
હરણીની સિગ્નસ સ્કૂલને આરડીએક્સથી ઉડાવવાની ધમકી આપવામાં આવી છે. સ્કૂલમાં આરડીએક્સ ફિટ કર્યું છે, સમગ્ર સ્કૂલને ઉડાવી દઈશું. ધમકીભર્યા મેલથી સ્કૂલમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બાળકો પોતાના વાલીઓને ગભરાયેલી હાલતમાં લેવા માટે દોડી આવ્યા હતા. આ અંગે પોલીસના ઉચ્ચ અધિકારીઓ તેમજ બોમ્બ સ્ક્વોડ ટીમ પણ સ્થળ ઉપર દોડી આવી.
બાળકોને લેવા સ્કૂલમાંથી ફોન આવ્યો હતો કે બાળકોને લઈ જાઓ, એટલે એમને પિકઅપ કરવા માટે આવ્યા છે. સિસ્ટમ ખબર નહીં શું ચાલી રહી છે, ખબર નથી પડી રહી. આટલા થ્રેટ આવી રહ્યા છે તો સમજવું જોઈએ સરકારને કે સિસ્ટમને. ઠીક છે હવે.
કેવો ફોન તમને આવ્યો? મેસેજ કેવો મળ્યો તમને?
બસ એક મેસેજ આવ્યો હતો પહેલાં અને પછી ફોન આવ્યો હતો કે ભાઈ સ્કૂલમાંથી પિકઅપ કરો, થ્રેટ આવ્યો છે કરીને.
તમે સ્કૂલમાં આવ્યા તો શું જાણવા મળ્યું તમને?
બસ જાણવા જાણ્યું નથી તો પિક કરવાનું ઇમ્પોર્ટન્સ હતું એટલે. Thank you. Bhavik.
એ લોકોની સિસ્ટમ હોય છે, it's an official message. એ લોકોનો ટેક્સ્ટ મેસેજ આવ્યો હતો કે આવી રીતે બોમ્બ થ્રેટ છે સ્કૂલમાં, so you can pick up your kids. So અમે આવ્યા, લઈ ગયા. તો one thing I appreciate a lot is કે એમનો પ્રોટોકોલ ગ્રાઉન્ડ પર આવવાનો અમને બહુ ગમ્યો. અ, જે ઓન ટાઈમ સ્કૂલમાંથી ડિસ્પર્ઝલ સિસ્ટમ હોય છે, એવી રીતે અહીંયા પણ મેથડ ઓર્ગેનાઇઝ કરી હતી, જે શોર્ટ ટાઈમમાં ડિફિકલ્ટ છે. So let's see what happens. Actual story શું છે, બોમ્બની situation. I think police is still there inside investigating, but so far we are happy કે it's all good અને સારું રીતનું છે.
શું લાગે છે, અમુક સરકારી પોલીસ તંત્ર મોકડ્રીલની આયોજન કરતા હોય છે, લાગે છે એવું આ સક્સેસફુલ રહ્યું મોકડ્રીલના હિસાબથી?
પણ મને કોઈ ઇન્ફોર્મેશન નથી મેસેજ સિવાય, મને કોઈ આઉટસાઇડ સોર્સની માહિતી નથી કે એવી રીતે શું એક્ઝેક્ટલી થયું છે. બસ આ મેસેજ હતો, આવ્યા અને અમે બધા લઈ જઈ રહ્યા છે. સો આટલું હું કહી શકું હાલમાં.
શું નામ સર?
રોનક શાહ.
સિગ્નસ સ્કૂલમાં આજે સવારે એક મેલ મળેલો છે, જેમાં એવી ધમકી આપેલી છે કે સ્કૂલમાં બોમ્બ મૂકવામાં આવેલો છે. મેલ મળતા જ સ્કૂલના પ્રિન્સિપલે તાત્કાલિક પોલીસનો સંપર્ક કરેલો અને પોલીસની ટીમ અહીંયા પહોંચી ગઈ છે. Local police, B D D S, S O G, cyber તમામ અહીંયા પહોંચી ગયા છે અને આ કાર્યવાહી શરૂ કરી દીધી છે. સ્કૂલમાં બાળકોને મોકલી દેવામાં આવેલા છે ઘરે અને એમના વાલીઓએ અ, આવીને બાળક લઈ ગયા છે. બધા બાળકો સુરક્ષિત એમના ઘરે પહોંચી ગયા છે અને હાલમાં અહીંયા ચેકિંગની કાર્યવાહી ચાલુ છે.
મેડમ, મેલ ક્યાંથી આવ્યો એવું કંઈ હમણાં કંઈ ખબર પડી?
હાલમાં તપાસ ચાલુ છે. મેલ જ્યાંથી આવ્યો છે, આઈપી એડ્રેસ, બધી તપાસ અત્યારે કરી રહ્યા છે અમે લોકો.
બિલકુલ, તે એક
Subscribe now and press the bell icon. Never miss an update.